કરજણ તાલુકાના ઢાઢર નદી કિનારે આવેલ 9 ગામો પિંગલવાડા, હરસુંડા, ખેરડા, માનપુર, સુરવાળા, સંભોઈ, વીરજઈ, અભરા, ઉમજ જેવા ગામોમાં પૂરની પરિસ્થિતિને લઈ ગામની સીમમાં આવેલ ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેડૂતો દ્વારા કરવામાં આવેલ ખેતી પાકો પૂરમાં ધોવાઈ જતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. તાલુકામાં આવેલ 9 ગામોમાં હજારો એકર જમીનમાં પાકોને નુકસાન થવા પામ્યું છે. કપાસ, તુવેર અને શાકભાજીના પાકોમાં વ્યાપક નુકસાની વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે. પાણીના પ્રવાહમાં કેટલાય ખેતરો પાક સાથે ધોવાઈ જવા પામ્યા છે, જેને લઈ ખેડૂતો સરકાર તરફ આર્થિક સહાયની નજર રાખી રહ્યા છે.
આ એક બાજુ કપાસ હતો, એ કપાસ પણ બધો પાણીમાં ડૂબી ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો, પાણી હજુ અસર્યા નથી, કપાસ દેખાતો નથી. બીજી બાજુ કંકોડાની ખેતી હતી, કંકોડાનો મંડપ પણ પડી ગયો છે. અને બીજા અમારા ખેતરમાં કૂવો હતો, કૂવાની અંદર કૂવાની ઓરડી આખી અંદર ધરાશાયી થઈ ગઈ છે સ્ટાર્ટર સાથે.
કયા નદીનું પાણી લાગે છે?
ઢાઢર નદીનું, ઢાઢર, વિશ્વામિત્રી, રંગાઈ ત્રણ નદીનું પાણી લાગે છે.
કેટલા દિવસ પાણી રહ્યું અહીંયા?
3 દિવસ પાણી રહ્યું.
નુકસાન એટલે કપાસ, તુવેર, દિવેલા, ભીંડા, કારેલી, પરવર એ બધું સાફ થઈ ગયું. કપાસ એ બિલકુલ સાફ થઈ ગયો સાહેબ. પાણી એટલે પુષ્કળ અહીં પાણી હતું કેર કેર સામું, અને રોડે ઠેઠ અમારા પિંગલવાડા સીમાડાથી ઠેઠ વીરપુર લગીને પાણી. અંદાજે 1500 વીંગો જેવી જમીન ખરી અંદાજે. કપાસ, તુવેર બધું જ જતું રહ્યું સાહેબ, કશું રહ્યું નહીં.
અમારું કરજણ તાલુકામાં ગામ આવ્યું છે અને કરજણ તાલુકાના 9થી 10 ગામ આવેલા છે. હરસુંડા, પિંગળવાડા, માનપુર, સુરવાડા, સાદડ, આ બધા 9થી 10 ગામોને એવું મોટું નુકસાન પહોંચ્યું છે. અને સરકારે જે નદી આપણે જે ગેટ ખોલ્યા છે એનું કોઈ જાણ આપી નથી કે આટલા ગેટ છોડીશું, આટલું પાણી આવશે. એના માટે આ નીચલા ગામવાળાને બહુ જ મોટું નુકસાન ભોગવવું પડ્યું છે.
કયા કયા પાકોમાં નુકસાન છે?
કપાસ, તુવેર, કારેલી, કંટોલા, આ માંડવાના જે કંઈ પાક છે એ બધા પાકને બહુ મોટું નુકસાન પહોંચ્યું છે. એના માટે સરકાર કંઈક વિચારીને કંઈક આલે એના માટે એવી અપેક્ષા રાખીએ છીએ. અને અમારા જે ગામના 10 ગામને કિનારે એવા 3 નદી છે, વિશ્વામિત્રી, ઢાઢર ને રંગાઈ, આ ત્રણે ત્રણ નદીનું પાણી ભેગું થાય છે, એના માટે બહુ મોટું નુકસાન અમને પહોંચે છે.